800 ની ફાડી, એકને 400 ની.
આ 400 રૂપિયાની સ્લીપ, 800 રૂપિયાની સ્લીપ. હવે આ લોકોનો શું ગુનો છે? આ છોકરાને ભણવાની ઉંમર છે.
કાલે ફાડીને ગયા, કાલે બી ફાડીને ગયા હતા.
કાલે ફાડીને ગયા આજે.
કાલે ફાડી, આજે ફાડી, કેમ ભાગી કેમ ગયા ને કઈ?
કાલે ફાડીને, હા, કાલે ફાડીને ગયા, ભાગી ગયા.
લોકો જાગૃત થાવ, તમે બધા જાગૃત થશો તો જ આ બધું કામ થાય. આ અત્યારે લાઈવ કર્યું મેં, તમને બધાને બતાવ્યું, તરત હાલતી ના થઈ ગયા.
કાલે બી ફાડીને ગયા.
તમે બધા સમજો. અને આ બાળક કેટલી ઉંમર બેટા તારી? તું રોવાનું બંધ કર તમને બેટા. જે સ્લીપ ફાડી તો શું થઈ ગયું? રોમાં બેટા, તારા કેટલા 400 લીધા ને કે આપવાના છે? એને શું કે છે? હે, પૈસા નહીં આપે તો લારી લઈ જાય છે. હાલે 500, હાલે હાલે લઈ લે તમે તારે, જા બેટા. જોઈએ આની ઈમાનદારી તો જુઓ. આ છોકરાને 500ની નોટ આપો, હાલે બેટા તું ભરી દેજે. તો કે નહીં, મારે નહીં જોતા, એ મજૂરી કરીને લેવા માગે છે.
પગે લાગ્યો, કલાક પગે લાગતો હતો, પગે લાગતો હતો.
તો તમે બધા બોલો ને યાર, ગમે ત્યારે આવું હોય, આવા નાના માણસોને હેરાન કરવાના.